મહાનગરની અંદર મોન્સૂન રિલેટેડ અનેક કામો જે ચાલી રહ્યા છે, તેની અંદર મેઇન કામની અંદર ઈસ્ટર્ન ટ્રંક લાઇન અને વેસ્ટર્ન ટ્રંક લાઇન, પૂર્વનો જે પટ્ટો છે નરોડા, નિકોલ, ઓઢવ, વસ્ત્રાલ, આ તમામ વિસ્તારની અંદર હાલ ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ ચાલુ છે. પરિણામે લગભગ એકાદ વીકની આજુબાજુ પચીસથી સત્યાવીસ જૂનની આજુબાજુ આ કામ પૂરું થશે. પરિણામે જે પૂર્વના પટ્ટાની અંદર પાણી ભરાય છે એ સમસ્યામાંથી નિરાકરણ મળશે. તદુપરાંત જે પૂર્વના પટ્ટામાં આશીર્વાદ સમાજ ખારીકટ કેનાલ, એની અંદર જે ડમી મારવામાં આવી હતી, તમામ ડમી હાલ ગઈકાલથી ઓપન કરી દેવામાં આવી છે અને એના નાના મોટા જે જોડાણ હતા સોસાયટી અને કેનાલ વચ્ચે, જ્યાં પાણી ભરાઈ રહેતું હતું સર્વિસ રોડો પર, એ જોડાણ પણ કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. એ જોડાણની કામગીરી લગભગ એ ચોવીસ કલાકની અંદર, અડતાલીસ કલાકની અંદર એ પૂરી થશે. પરિણામે ખારીકટ કેનાલમાંથી પણ વરસાદના પાણીનો નિકાલ થશે. આમ પૂર્વના વિસ્તારની અંદર ખારીકટ કેનાલ અને ઈસ્ટર્ન ટ્રંક લાઇન બે મોટા જે ઇસ્યુ કામ ચાલી રહ્યા હતા તે લગભગ પૂર્ણતાના આરે છે. તદુપરાંત જે રોડના કામો ચાલુ છે પૂર્વ વિસ્તારની અંદર, લોંગ ટર્મ ચાલે એવા કામોની આજુબાજુ બેરિકેડિંગ કરવામાં આવે જેથી કોઈ પણ નગરજનને એ નુકસાન ન થાય. વેસ્ટર્ન પટ્ટાની અંદર વૈષ્ણોદેવીથી શરૂ કરી ફતેવાડી સુધી બાવીસ કિલોમીટરની કેનાલ, એનું કામ હાલમાં ચાલુ છે. છેલ્લો આપણે વાત કરવામાં આવે કે ફતેવાડી આગળ એ કેનાલની કામગીરીમાં થોડા અવરોધ ઊભા થઈ રહ્યા છે. આવનાર સમયગાળા દરમિયાન લગભગ જુલાઈ મહિનાના પહેલા વીકની અંદર વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ પણ પૂરું થતા વૈષ્ણોદેવીથી શરૂ કરી સોલા, ભાડજ, હેબતપુર, થલતેજ, બોપલ, ઘુમા અને આપણે વાત કરીએ કે ઘુમા, સેલા, આ તમામ પટ્ટાનું પાણી ફતેવાડી મારફતે સાબરમતી નદીની અંદર ટ્રીટ કરીને છોડવામાં આવશે. આમ બંને કામો વેસ્ટર્ન ટ્રંક લાઇન અને ઈસ્ટર્ન ટ્રંક લાઇન પૂરા થતા સિટીને જે પાણીની સમસ્યા વરસાદી પાણીની નડે છે એ આવનાર સમયગાળા દરમિયાન આમાંથી આપણે વાત કરીએ કે છૂટ મળશે અને આ કામગીરી પૂર્ણ થશે.